હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય યોગેશ્વર. આજે હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને અને જો આપણે રેડી થઈ ગયા છીએ, જવાનું છે આજે મેરેજમાં. તો જો સરસ મજાના રેડી થઈ ગયા છીએ અને હવે બસ દસ પંદર મિનિટમાં નીકળીએ છીએ. અને અહીંયા જો ચા નાસ્તા થઈ રહ્યા છે હજુ તો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પવીબેન જો ખારી ખાય છે તો પવીબેન બોલીએ નહીં એક. જો અહીંયા ચા નાસ્તો, ચા અને ખારીનો વારો છે આજે. અને પેલા ભાઈ હજુ સૂઈ ગયા છે. જો આ બેને નવા નવા કપડાં પહેરી દીધા છે. કોટ સેટ કહેવાય ને પવી? હમ સારો લાગે છે, ખૂબ મસ્ત છે.
કાલે દેખાડે તો ગાઈઝને.
બોલો.
બસ કંઈ નહીં.
કઈ નહીં.
લગ્નમાં હવે બતાવીશું આગળ, છેક સુધી એન્ડ સુધી જોજો વિડીયો, લગ્ન બતાવીશું તમને.
હમ હમ એન્ડ સુધી જોજો. આજે તો માંડવો છે એટલે લગ્ન કાલે જાન જવાની છે, આજે માંડવો છે. તો ચલો ગાઈસ, બનેલા રહેજો, આખો વિડીયો જોજો, સ્કીપ કરતા નહીં, કંઈક નવું જોવા મળશે.
જો ગાઈસ, મેરેજમાં જઈ રહ્યા છીએ અને જો પવીબેનને બધા તૈયાર થઈને ગાડીમાં જઈએ છીએ. જો સુનિલ પટેલ, ટીચકુ પટેલ. ચલો ત્યાં જઈને પછી બતાવું. અને જુઓ આ કેનાલ, કેનાલ કેવી છે, કડી કેનાલ આવી ગઈ છે. કેનાલે કેનાલે જઈએ છીએ અત્યારે. રોડની હાલત બહુ ખરાબ છે. માંડ માંડ જુઓ કેવો ખરાબ છે રોડ, ગાડી ડીચક ડીચક થાય. હા, બધા ડીચક ડીચક કરતા કરતા જાય. કેટલા ખાડા ખબર છે.
ગાઈસ, અમે આવી ગયા છીએ અમારા મામાના ઘરે અને આ જો છે મંદિર સરસ મજાનું.
ગામડે
અહીંયા ડેકોરેશન કર્યું છે લગ્નનું.
ત્યાં જ ભાઈ
અને આ છે ગામ. જો ગાડીઓની લાઈન છે. હજુ તો ઘરે જઈએ છીએ પછી બતાવ તમને. તો અહીંયા ગ્રહ શાંતિ થઈ રહી છે અને અમારા ભાઈ બેઠા છે ગ્રહ શાંતિમાં. જો અને બધા હવે જમવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. ગાઈસ, અહીંયા ડેકોરેશન મસ્ત કર્યું છે આ રીતનું. આ મારા મામા અને મામી છે. અહીંયા અમારા ટીચકુભાઈ ઢોલ વગાડે છે. જો આ દિયા આવી ગયા તમે? ઓહો.
લાવી પોતાનું કાઉન્ટર ચાલુ. જો જમવાનું ચાલુ થઈ ગયું છે, બધા ડીશો લઈ રહ્યા છે.
જો ટીચકુ આમ જમી જાય છે. ટીચકુ એ એ એ એ એ એ એ એ આય આય.
ગાઈસ, અમે જ્યારે નાના હતા ને ત્યારે મોસાળમાં આવતા, એ અમારી આ જૂની યાદો છે. અત્યારે તો બધા નવા મકાનો બની ગયા છે. જો સરસ મસ્ત મજા આવતી પહેલાં નાના હતા ત્યારે મોસાળમાં કોને ના મજા આવે. આ મારા નાનાના મકાન હતા, પણ અહીંયા નવા મકાન બનાવી દીધા છે અત્યારે. નાના તો છે નહીં. અહીંયા મામેરાની તૈયારી થઈ ગઈ છે અને જો બધા કેવા સરસ.
બોલી આંખો જેવી થાય.
અરે બોલીને વાગવાનું હો. બોલી નાખો કે
જીબડી ગાય.
જો ગાઈસ, આજે તો આપણે ગયા હતા મેરેજમાં અને કેટલા વાગી ગયા છે? છ સાડા છ ઘેર આયા નહીં?
હવ.
છ સાડા છ થઈ ગયા હતા ને?
હમ આજ મોડું થઈ ગયું.
ટ્રાફિક હતો પાછું વચ્ચે ગયા ને બીજે,
હમ.
એટલે થોડું લેટ થઈ ગયું. કેવી મજા આવી?
મજા આવી લગ્નમાં તો મજા આવે, પણ આમ થાકે લાગે.
મજા આવી ગઈ? સરસ મજા. એ તો થાક તો લાગે ને, આમ કંઈ કરવાનું ના હોય પણ બેસી રહીએ ને, બેસવાથી બધા થાક લાગે. આ જગ્યાથી પેલી જગ્યાએ, એટલે એમાં થાકી જવાય.
પબ્લિક પાછી વધારે હોય ને એટલે.
પબ્લિક વધારે હતી, ખૂબ પબ્લિક વધારે હતી.
પબ્લિક વધારે હતી ને.
હમ કહું સરસ મસ્ત અવસર કર્યો નહીં?
હમ.
કહું સરસ અવસર કર્યો. તો ચલો ગાઈસ, હવે હું અહીંયા મારા બ્લોગને એન્ડ કરું, કારણ કે આજે તો બહુ થાકી ગયા છે બધા. અને પવિત્રાએ આવી કપડાં ચેન્જ કરીને ખાઈ પીને સૂઈ જ ગઈ છે. અને અમે તો આપણે તો દુકાને બેસવું જ પડે.
દુકાને બાર વગાડવા જ પડે ગમે તેમ કરીને.
હમ આઈને તો કપડાં ધોયા અને વાસણ ઘસ્યા, રસોઈ કરી અને પછી દુકાને આવ્યા બહાર તો આપણે.
હમ. હા,
ચલો, હું અહીંયા મારા બ્લોગને એન્ડ કરું છું.
આઈસ્ક્રીમ છે ને, કેટલા વાળો?
જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
દસ વાળો, વીસ વાળો, ત્રીસ વાળો, કેટલા વાળો?
અત્યારે ગરાક ઊભા છે એટલે હું અહીંયા એન્ડ જ કરું છું. તો ચલો બધાને બાય બાય, ગુડ નાઇટ.